સુરતમાં સ્ટેટ લેવલ રનરને એસએમસીની કચરા ગાડીએ અડફેટે લેતા તેનું મોત થયું છે.
મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્ર અને સુરતના પનાસ ગામ ખાતે ઓગણીસ વર્ષીય વિધિ સંતોષભાઈ કદમ પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં માતા, પિતા અને એક ભાઈ છે. પિતા સિલાઈ કામ કરે છે, જ્યારે મોટો ભાઈ ફૂડ કોર્ટ ચલાવી પરિવારને આર્થિક રૂપે મદદરૂપ થઈ રહ્યો છે. વિધિ હાલ બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહી છે અને સ્ટેટ લેવલ સુધીના દોડની સ્પર્ધાઓમાં ભાગ લઈ ચૂકી છે. વિધિએ ટૂંકી દોડમાં ઘણા એવોર્ડ મેળવ્યા છે. હાલ વિધિ અભ્યાસની સાથે ભટાર ખાતે આવેલા જીમમાં ટ્રેનર તરીકે કામ કરે છે અને ત્યાં પ્રેક્ટિસ પણ કરે છે. આજે સવારે વિધિ ઘરેથી ઓલા બાઇક લઈને ભટારમાં જીમ પર જઈ રહી હતી, ત્યારે ઘરની નજીક જ પનાસ કેનાલ રોડ પરના સર્વિસ રોડ પર સામેથી પૂરપાટ ઝડપે સુરત મહાનગરપાલિકાની ગાડીએ તેને ટક્કર મારી હતી. વિધિ રોડ પર પટકાઈ હતી અને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. ખાનગી હોસ્પિટલમાં વિધિને લઈને પહોંચતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. ત્યારબાદ વિધિના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યારે આ અકસ્માત કરનાર પાલિકાની કચરા ગાડીના ડ્રાઈવરને ખટોદરા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. કચરા ગાડીના ડ્રાઈવર બાવીસ વર્ષીય ગિરીશ અડડની પોલીસે અટકાયત કરી છે. સુરત મહાનગરપાલિકાની કચરા ગાડીએ અકસ્માત કર્યો છે તે ગિરીશની પાસે પાક્કું ડ્રાઇવિંગ લાયસન્સ ન હતું. લર્નિંગ લાયસન્સ પર જ મનપાનો ટેમ્પો તે ચલાવી રહ્યો હતો. લાયસન્સ વગર મનપાની ગાડી કેવી રીતે ચલાવી રહ્યો હતો તે એક સવાલ ઊભો થઈ રહ્યો છે. આ મામલે વધુ તપાસ ખટોદરા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
ઘટના એવી રીતની છે કે અમારા જીમની અંદર ટ્રેનર છે વિધિ કદમ કરીને, જે ડિસ્ટ્રિક્ટ પ્લેયર રહી ચૂક્યા રહી છે અને હાલ તે અ, ખટોદરા વિસ્તારમાં, પનાસ વિસ્તારમાં રહે છે. તો સવારે સાડા છ વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી એસએમસીનો ટેમ્પો હતો, ડોર ટુ ડોર કચરાનો, જેની સાથે સર્વિસ રોડ પર જતા હતા બંને અને ત્યાં ફેલ્ટર થયું છે.
પરિવારમાં કોણ કોણ?
એમના પરિવારમાં એમના મમ્મી પપ્પા છે અને નાનો ભાઈ છે એમનો.
આવી ઘટનાઓ બનતી રહે છે તો એના માટે આપનું શું કહેવું?
ઘટના આ બાબતે હું ફિલહાલ એવું જાણીશ કે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં શું આવે તે પછી કેવી તો વધારે સારું.
કેટલા લેવલ સુધી રમવા
સ્ટેટ લેવલ રમવા જતા હતા અને શોર્ટ, શું કહેવાય, ના ના, હંડ્રેડ મીટર્સની શોર્ટ રનિંગમાં રમતા હતા.
आज तीस तारीख को खटोदरा पुलिस स्टेशन विस्तार में सुबह साढ़े छः बजे के अराउंड पनास चार रास्ता से बनियान वॉकवे चार रास्ता पर आते समय एक मोपेड चालक से एक महिला जा रही थी और उसको एक टेम्पो चालक ने धक्का मार करके उनकी मौत कर दी है और इस बात की एफ I R Khatodara police थाने में दर्ज की गई है। इसमें जो मरण जनार महिला है उनका नाम विधि संतोष भाई कदम, जो उन्नीस वर्ष की है, ऐसा पता चला है और जो आरोपी है उनका नाम गिरीश लक्ष्मण वड अड़ है और अभी इसकी फरियाद दाखिल करके आगे की तपास जारी है।
सर, कौन सा टेम्पो था और क्या पूरी उसका लाइसेंस है कि नहीं है?
મૂકી જાય.
अभी फरियाद दाखिल करके तपास शुरू ही की गई है। टेम्पो का रजिस्ट्रेशन नंबर हमें पता है G J zero five G B three thousand one, but आगे की तपास कि लाइसेंस था या नहीं या फिर रॉन्ग साइड में जा रहे थे या कोई रूल्स ब्रेक हुआ था, इसकी अभी वीडियो फुटेजेस हम चेक कर ही रहे हैं।
सूरत महानगर पालिका का डोर टू डोर गार्बेज का टेम्पो था, तो इसके लिए कुछ तैयारी, उसको बताया जाएगा क्या?
अगेन, जैसा कि अब बताया, अभी सबसे पहले लोकल लोगों के वहाँ पे निवेदन और सी सी टी वी फुटेज, ये दोनों चेक करके ही कंक्रीट होगा कि किसकी कहाँ पे कोई मिस्टेक थी और क्या रूल्स ब्रेक हुए।
टेम्पो किसका था, कुछ पता चला है?
ड्राइवर गिरीश अड़ है और
कोई कंपनी का था, किसका था?
अभी नहीं पता है, आगे की तपास अभी चल ही रही है।